વીજ લાઇનના વાયરોની ચોરી થઈ છે. રાયકા રેલવે લાઇનથી હરિપુરા સુધી વાયરોની ચોરી થતી હતી. પોલીસે મુદ્દામાલ સહિત એક વ્યક્તિને રાઉન્ડ અપ કર્યો છે. 4 કિલોમીટર લાંબી લાઇનમાં આશરે 10 લાખના વાયરો તસ્કરોએ કાપી નાખ્યા છે. તસ્કરો આઈસરમાં વાયર ભરીને ફરાર થતા હતા, ત્યારે આઈસર કાદવમાં ફસાયું હતું. થોડા મહિના અગાઉ પણ જેટકોના વીજ વાયર કપાયા હતા. તો ધંધુકામાં જેટકોના વીજ લાઇનના વાયરોની ચોરી થઈ હોવાનું સામે આવી રહ્યું છે. રાયકા રેલવે લાઇનથી હરિપુરા સુધી વાયરોની ચોરી થતી હતી. પોલીસે મુદ્દામાલ સહિત એક વ્યક્તિને રાઉન્ડ અપ કર્યો છે. 4 કિલોમીટર લાંબી લાઇનમાં આશરે 10 લાખના વાયરો તસ્કરોએ કાપી નાખ્યા. સંવાદદાતા હરિઓમ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. હરિઓમ, જણાવશો કે શું હતો આ સમગ્ર મામલો, વાયરોની ચોરી શા માટે?
જી હિરલ, ધંધુકા નજીકનું રાયકા ગામ છે, ત્યાં રેલવે ક્રોસિંગ આવે છે. એ રેલવે ક્રોસિંગ પછી લીંબડી જેટકોની હેવી લાઈન જતી હોય છે. થોડા માસ અગાઉ અહીંથી વાયરો ચોરાવાની ઘટના બની હતી, ત્યારે ગઈકાલે રાત્રે પણ અમુક ઇસમો દ્વારા 4 કિલોમીટર જેટલી લાઈનના વાયરો અહીંયા કાપી અને ચોરવામાં આવ્યા હતા અને એ લઈ જવા માટે જે આઈસરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે આઈસર ફસાઈ જતા સમગ્ર મામલો પકડાઈ ગયો હતો, બહાર આવ્યો હતો. સ્થાનિકો અને પોલીસ તથા જેટકોના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ મળતી માહિતી મુજબ પોલીસે એક ઇસમ સાગર ખાન નામનો વ્યક્તિ છે તેને રાઉન્ડ અપ કરી અને તેની સઘન પૂછપરછ કરી રહી છે. જી હિરલ.
જી હરિઓમ, આભાર.